મિત્રો, કેમ છો? અમારી YouTube channel Raval omanand travel journey પર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. 15મી ઓગસ્ટ નજીક આવી રહી છે, તો આપણે આ 15મી ઓગસ્ટને આ વિડીયો 15મી ઓગસ્ટ સ્વાતંત્ર્ય દિવસ નિમિત્તે આપણે આ દિવસ ઉજવીએ છીએ, તો આ વિડીયો ખાસ તેના માટે છે. તો આપણે દર વર્ષ 15મી ઓગસ્ટ ઉજવીએ છીએ. તારીખ છે 15 ઓગસ્ટ 1947ના દિવસે ભારત બ્રિટિશ શાસનમાંથી સ્વતંત્ર થયું હતું. લગભગ 200 વર્ષના બ્રિટિશ શાસનના બાદ લાંબી ઇતિહાસ, ચળવળ, બલિદાન અને આંદોલનોના પરિણામે ભારત સ્વતંત્ર બન્યું. પ્રથમ પ્રધાનમંત્રીનું ભાષણ પંડિત જવાહરલાલ નહેરુએ ટ્રિસ્ટ વિથ ડેસ્ટની નામથી ઐતિહાસિક ભાષણ આપ્યું હતું. ઇતિહાસ પૃષ્ઠભૂમિમાં 1600માં British East India Company Bharat આવ્યા અને ધીમે ધીમે વેપારથી રાજકારણમાં પ્રવેશ કર્યો. 1857માં પ્રથમ સ્વાતંત્ર્ય ક્રાંતિ, સિપાઈ બળવો એ સ્વાતંત્ર્યની લડતની શરૂઆત હતી. મહાત્મા ગાંધી, સુભાષચંદ્ર બોઝ, સરદાર વલ્લભભાઈ પટેલ, ભગતસિંહ, ચંદ્રશેખર આઝાદ જેવા અગણિત સ્વાતંત્ર્ય સેનાનીઓના બલિદાનથી ભારતની પ્રજામાં સ્વાતંત્ર્યની જાગૃતિ આવી. દ્વિતીય વિશ્વયુદ્ધ બાદ બ્રિટિશ શાસન આર્થિક અને રાજકીય રીતે નબળું પડ્યું. અને માઉન્ટ બેટનની યોજના શું હતી? તો માઉન્ટ બેટન મુજબ 15 ઓગસ્ટ 1947ના રોજ ભારત અને પાકિસ્તાનને અલગ દેશ તરીકે ઉભર્યા અને 15મી ઓગસ્ટની ઉજવણી થવા માંડી. તો 15મી ઓગસ્ટની ઉજવણીમાં શું છે? તો લાલ કિલ્લા દિલ્હી ઉપર વડાપ્રધાન તિરંગો ફરકાવે છે અને રાષ્ટ્રગાન અને 21 તોપોની સલામી આપે છે. દેશની સિદ્ધિઓ અને યોજનાઓ વિશે ભાષણ આપે છે. રાજ્યો અને જિલ્લાઓમાં તો મુખ્યમંત્રી ધ્વજવંદન કરે છે. શાળાઓમાં દેશભક્તિના ગીતો, નૃત્યો અને કવિતાઓ ગવાતી હોય છે. પ્રતીકો તો તિરંગો કેસરીયો એટલે સાહસનું પ્રતીક છે. સફેદ એ સત્ય અને શાંતિનું પ્રતીક છે. લીલો સમૃદ્ધિ અને ચક્ર, લીલો એ સમૃદ્ધિ અને ચક્ર એ ન્યાય અને ગતિનો પ્રતીક છે. દેશભક્તિના ગીતો વંદે માતરમ, SareJahanSeAchha વગેરે. મહત્વ શું છે? તો સ્વાતંત્ર્ય દિવસ એ માત્ર ઉજવણી નહીં, પણ સ્વાતંત્ર્ય સેનાનીઓના બલિદાનની યાદ છે. લોકશાહી બંધારણ અને નાગરિકોના હક ફરજનું મહત્વ સમજાવે છે. DeshPrem, એકતા અને ભાઈચારાનો સંદેશ આપે છે. 15મી ઓગસ્ટ બનાવેલા અમારા આ વિડીયોમાં તમને ઘણી બધી માહિતી મળી હશે. આશા છે કે આ વિડીયો તમને ગમ્યો હશે. તમને આ વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલ Raval omanand travel journeyને like, share અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આવશું નવા વિષય અને રસપ્રદ વાતો સાથે. ત્યાં સુધી જય માતા, જય માતાજી, ભારત માતા કી જય, જય કિસાન, જય વિજ્ઞાન. આવજો.